દર્શક મિત્રો, વડોદરા ટુડે ન્યૂઝમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. નમસ્કાર દર્શક મિત્રો, વડોદરા ટુડે ન્યૂઝમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. જે.પી. રોડ પોલીસ સ્ટેશન વિસ્તારમાં થયેલ અનડીટેકટ ખુનના ગુનાનો ભેદ ગણતરીના કલાકોમાં ઉકેલી આરોપીને પકડી પાડતી જે.પી. રોડ પોલીસ ટીમ. વડોદરા શહેર પોલીસ કમિશનર નરસિમ્હા કોમર સાહેબ તથા અધિક પોલીસ કમિશનર ડોક્ટર લીના પાટીલ સાહેબનાઓ તથા નાયબ પોલીસ કમિશનર ઝોન બે અભય સોની સાહેબ તથા મદદનીશ પોલીસ કમિશનર સાહેબ ડી ડિવિઝન વડોદરા નાઓના માર્ગદર્શન હેઠળ તારીખ છઠ્ઠી એપ્રિલ બે હજાર પચીસના આઠ વાગીને બાવીસ મિનિટ પર વડોદરા શહેર કંટ્રોલ રૂમ તરફથી પોલીસ સ્ટેશન ખાતે એક વર્દી મળેલ, જે વર્દીમાં હકીકત એવી હતી કે આ વખતે મોહસિનભાઈ શેખ નાઓએ જાણ કરી કે તાંદલજા કિસ્મત ચોકડી એકતાનગર ખાતે મારા બહેન તસ્લીમ બાનુ ઉંમર વર્ષ આડત્રીસ મરણ ગયેલ બહેનનો ભાઈ જણાવે છે કે સાસરીવાળા કહે છે કે એટેક આવેલ છે, પરંતુ મારી બહેનના ગળાના ભાગે વાગેલાના નિશાન હોય શંકા જતા પોલીસ મોકલી આપશો વગેરે મતલબની વર્દી મળતા તાત્કાલિક police inspector S M Sagar police સ્ટાફના માણસો વર્દીવાળી જગ્યાએ જઈ તપાસ કરતા એક બહેન નામે તસ્લીમ બાનુ ઉંમર વર્ષ આડત્રીસ નાઓ મરણ ગયેલ હોય હાલતમાં હોય, જેઓના ગળાના ભાગે રાતાશ પડતા નિશાન હોય, જે મરણ બાબતે શંકા જતા મરણ જનારના પિતા જમાલુદ્દીન ફકીર મોહમ્મદ ખીરાતીભાઈ શેખ નાઓની જાહેરાત હકીકત લઈને જે.પી. રોડ પોલીસ સ્ટેશન અકસ્માત ભારતીય નાગરિક સુરક્ષા સંહિતાની કલમ એકસો ચોરાણું મુજબની રજીસ્ટર કરવામાં આવેલ. તે અકસ્માત મોત આધારે મરણ જનારની લાશને પોસ્ટમોર્ટમ માટે એસએસજી હોસ્પિટલ ખાતે મોકલી આપવામાં આવેલ. આ બનાવ બાબતે પોલીસ સ્ટાફના માણસોએ તપાસ કરવા પોલીસ ઇન્સ્પેક્ટર તરફથી સૂચના આપતા પોલીસ સ્ટાફના માણસો દ્વારા બનાવવા બનાવવાળી જગ્યાની આજુબાજુના નિવેદનો લેવામાં આવ્યા અને આજુબાજુના સીસીટીવી ફૂટેજ જોવાની કામગીરી કરવામાં આવી અને પોલીસ સ્ટાફના માણસોએ પોતાના અંગત હ્યુમન ઇન્ટેલિજન્સનો ઉપયોગ કરી તપાસ કરતા બનાવ બાબતે મરણ જનારનો પતિ શંકાના દાયરામાં હોય, જેથી મરણ જનારના પતિને પોલીસ સ્ટાફના માણસો દ્વારા પૂછપરછ કરતા કોઈ ફળદાયક હકીકત જણાવેલ નથી. જેથી પોલીસ સ્ટાફના માણસોએ યુક્તિ પ્રયુક્તિથી વિશ્વાસમાં લઈ સઘન પૂછપરછ કરતા મરણ જનારનો પતિ તૂટી પડતા પોતે જણાવેલ કે પોતાની પત્નીની અન્ય ઈસમ સાથે પ્રેમ સંબંધ હોય, પોતાની પત્નીને અવારનવાર તે ઈસમને ભૂલી જવા જણાવતા છતાં તે તેના પ્રેમીને ભૂલતી ન હોય, તે જણાવતી હોય વો મેરે દિલ દિમાગ મેં સે નિકલતા નહીં હૈ તેવું કહેતા તારીખ છઠ્ઠી એપ્રિલ બે હજાર પચીસના બપોરના આશરે સાડા ત્રણ વાગ્યાના અરસામાં તેના ઘરે એકતા નગર મકાન નંબર ચાર ખાતે તેની પત્ની નાવે પહેરેલ ડ્રેસનો દુપટ્ટો બાજુમાં પડેલ હોય તે દુપટ્ટો તેના પતિનાઓએ તેની પત્નીના ગળાના ભાગે નાખીને તે દુપટ્ટાનો એક આંટો ગળામાં ફેરવી દુપટ્ટો જોરથી ખેંચી લઈ તેની પત્ની બૂમાબૂમ કરતા જતા ત્યાં બાજુમાં પડેલ તકિયો લઈને તેની પત્નીના મોઢાના ભાગે મૂકી તેના ઉપર મરણ જનારના પતિનાઓએ તેનો જમણો પગ મૂકીને તેના ગળાના નાખેલ દુપટ્ટો ફરીથી જોરથી ખેંચેલ અને આશરે દસેક મિનિટ જેટલો સમય તે પટ્ટો મરણ જનારના પતિનાઓએ જોરથી ખેંચી રાખી પોતાનું પત્નીનું મોત નિપજાવેલ હોવાની હકીકત જણાવેલ. આરોપીનું નામ અને સરનામું જાવેદ વાહિદભાઈ મંસૂરી, ઉંમર વર્ષ બેતાલીસ, રહેઠાણ મકાન નંબર ચાર, એકતાનગર, તાંદલજા, કિસ્મત ચોકડી, વડોદરા શહેર. સારી કામગીરી કરનાર અધિકારીશ્રીઓમાં police inspector Shri S M Sagar સાહેબ, police sub inspector K Patel, A S I Kiritsinh Becharsinh, head constable Arunbhai Nagjibhai, head constable Virambhai Bhanubhai, head constable Kirankumar Mavsinhbhai, police constable Bhagirathsinh Dasharathsinh અને લોકરક્ષક હરદેવસિંહ તખુભા અને લોકરક્ષક અનિરુદ્ધસિંહ મનુભાઈ અને લોકરક્ષક ધર્મસિંહ વરજાંગભાઈ નાઓએ સારી કામગીરી કરેલ.